છે. ચલો, વંદના લિમિટેડના દાખલામાં આપણે આ વીસ હજાર ગુણ્યા બસો દસ, બેતાલીસ લાખ રૂપિયા. તો આપણે અહીંયા લખીશું આ બેતાલીસ લાખ. ઓકે ભાઈ, ખબર પડી? બે આ કે ના? કંઈક તો કહો, ખબર પડી આ કે ના? બોલને કઈ નહીં. દસ હજાર ડિબેન્ચર હતા. હે, તો એ બોલતા નહીં. દસ હજાર ડિબેન્ચર હતા તો હે દસ હજાર હતા ને? દેખાય અહીંયા દસ હજાર ડિબેન્ચર હતા, અમે ત્યાં વીસ હજાર લખ્યા તો બી તમે તો કશું જ બોલતા નથી. મેચ જોવા બેઠા ને આમ ચૂપચાપ મેચ જોઈ રાખવાની. કોહલી ચોગ્ગો મારે વધો નહીં, આઉટ થઈ જતો હોય કે વાંધો નહીં કે નહીં દેખવાની જ ખાલી.
હાલ તો પણ ઓસ્ટ્રેલિયા વાળા બેટિંગ કર, કોહલી થોડી મારવા આવશે.
અત્યારે ઓસ્ટ્રેલિયન બેટિંગ ચાલે છે, નહીં ખબર.
આસ્થા જો.
આ કે ઓસ્ટ્રેલિયાની એટલે કે ઓસ્ટ્રેલિયાની બેટિંગ ચાલે છે કે કોહલી. એટલે દસ દસ હજાર રૂપિયા હતા. આ દસ હજાર ડિબેન્ચર હતા, વીસ હજાર લખ્યું તો કોઈ બોલતું નહીં યાર. ઓકે, હવે બે હવે એ તો ખબર ને, લો કેલ્ક્યુલેટરમાં આની ગણતરી કરી આલીએ કે આ દસ હજાર ગુણ્યા બસો દસ એટલે એકવીસ લાખ રૂપિયા થાય. ઓકે, તો પહેલા તો જો તમે એક આમનો તમારે યાદ રાખવાની છે, બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે જમા. બરોબર? બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે જમા એકવીસ લાખ રૂપિયા. કે ત્યાં તમને ખબર હોવી જોઈએ. હવે સેમ આ એક છ સત્તર એ જ તારીખ આપણે અહીંયા કોપી મારી દઈએ, કંટ્રોલ વી. હવે આમનો શું થાય? ડિબેન્ચર અરજી ખાતે ઉધાર. હવે અરજી જ્યારે એકવીસ લાખ જમા છે, સૌથી પહેલી તો એકવીસ લાખ અહીંયા ઉધારી દેવાની. ઓકે, હવે વસ્તુ શું થાય? આ વટાવથી તો બહાર નથી પાડ્યો એટલે વટાવ નીકળી જાય, પરંતુ આ બાકી બધી આમનો નેમ નેમ રહે, પરંતુ ડિબેન્ચર પ્રીમિયમ ખાતે જમા થાય. બરોબર? પેલા અહીંયાથી વટાવ કાઢી નાખીએ. ઓકે, આ ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. એટલે આ જેનિસ કેટલી બધી વખત હું એડ કરું છું પણ આવતો જ નહીં, શું કરે છે?
હા, હવે પેલા તો સૌથી પહેલા આમનો તમે જુઓ કે આ બધું કાઢી નાખો એટલે તમે કન્ફ્યુઝ ના થાઓ, કે મેઇન વસ્તુ છે ત્યાં તમને આમનોંધ આવડવી જોઈએ. તો જો સૌથી પહેલા ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે નવ ટકાના ડિબેન્ચર ખાતે જમા, તે ડિબેન્ચર પ્રીમિયમ ખાતે જમા, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. એ સાહેબ બે બે વાર પ્રીમિયમ લખ્યું, તમે તો કઈ છે બે બે વાર એટલા માટે લખ્યું કે એને પ્રીમિયમ થી બહાર પાડે અને પ્રીમિયમ થી પરત કરવાના છે, તો પછી બે વાર પ્રીમિયમ મારે લખવું જ પડે. હવે આ ડિબેન્ચર પ્રીમિયમ શું છે? ડિબેન્ચર પ્રીમિયમ એટલે જેને પ્રીમિયમ થી બહાર પાડે એ પ્રીમિયમ છે, અને આ શું છે? પરત પ્રીમિયમ. પરત પ્રીમિયમ અને આ બહાર પાડતા થયેલું નુકસાન બંને સરખું હોય, પાછા વધારે આપવાના છે એની વાત છે. ઓકે, હવે સૌથી પહેલા તો જો અહીંયા તમે સમજી ગયા શું કે ડિબેન્ચર અરજીને મંજૂરી સાહેબ જેટલી જમા છે એટલી ઉધાર કરવાની. ચલો એટલું તો તમે સમજી ગયા. ઓકે, હવે વાત કરું છું અહીંયા કે ડિબેન્ચર પ્રીમિયમ, બરોબર? ચલો ડિબેન્ચર પ્રીમિયમ કેટલું કોણ મને કહેશે? હા, ડિબેન્ચર પ્રીમિયમ યાર કોઈ બોલતું જ નહીં. ડિબેન્ચર પ્રીમિયમ દસ હજાર ગુણ્યા બોલો કેટલું શું?
દસ દસ હજાર ગુણ્યા દસ.
દસ હજાર ગુણ્યા દસ. ઓકે, તો આપણું ડિબેન્ચર પ્રીમિયમ કેટલું થઈ ગયું? એક લાખ રૂપિયા. ઓકે, અને કદાચ કેવી રીતે તો એ પણ તમને સમજાવી દઉં. જો આ દસ હજાર ગુણ્યા દસ બરાબર થઈ ગયું જો એક લાખ રૂપિયા પ્રીમિયમ. હા, હવે વાત કરું છું તમને આ ડિબેન્ચર ખાતે કેટલા, તો ડિબેન્ચર ખાતે હંમેશા મૂળ કિંમત જ આવે, દસ હજાર ગુણ્યા બસો રૂપિયા, કારણ કે બસો રૂપિયાનો ડિબેન્ચર હતો માટે બસો રૂપિયા આવે. તો દસ હજાર ગુણ્યા બસો કરો કેટલા થાય? તો દેખાય દસ હજાર ગુણ્યા બસો બરાબર વીસ લાખ રૂપિયા. તો જો અહીંયા લખી દો આ વીસ લાખ રૂપિયા. ઓકે, હવે જો એકવીસ લાખ રૂપિયાનો હિસાબ મેં અહીંયા પૂરો કર્યો. ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે ઉધાર એકવીસ લાખ રૂપિયા હતા, તે નવ ટકાના ડિબેન્ચર ખાતે જમા વીસ લાખ, ડિબેન્ચર પ્રીમિયમ ખાતે જમા એક લાખ, એટલે વીસ એકવીસ લાખ ઉધાર અને એકવીસ લાખ જમા. ચલો આટલામાં ખબર પડી.
બોલો, પક્કા સમજ में આ હા કે ના?
હા.
ઓકે, તો હવે આપણે જઈએ પરત પ્રીમિયમ કેટલું. તો જો પરત પ્રીમિયમ માટે અહીંયા વાત કરું તમને, બસો વીસ ની કિંમતે પરત કર્યા. હવે આ બસો ની વસ્તુ બસો વીસ માં પરત કરો તો આ વીસ રૂપિયા પરત પ્રીમિયમ કહેવાય. આ વીસ રૂપિયા શું કહેવાય? તો વીસ રૂપિયા તમારે કહેવાય પરત પ્રીમિયમ, બરોબર? આ શું કહેવાય? પરત પ્રીમિયમ. મતલબ જે ડિબેન્ચર પરત પ્રીમિયમ છે એમાં વીસ રૂપિયા વડે ગુણવાના, દસ હજાર ગુણ્યા વીસ કરવાના. હાલો ચલો કરી નાખીએ દસ હજાર ગુણ્યા વીસ. એ અહીંયા પરત પ્રીમિયમ ખાતે સમજતા જ નહીં સાલા. અરે દસ હજાર ગુણ્યા વીસ. ઓકે, કેલ્ક્યુલેટર જિંદાબાદ. હા, દસ હજાર ગુણ્યા વીસ બરાબર. તો દસ હજાર ગુણ્યા વીસ બે લાખ રૂપિયા પરત પ્રીમિયમ થઈ ગયું. તો પરત પ્રીમિયમ અહીંયા લખી દો બે લાખ. ઓકે, અને જેટલું પરત પ્રીમિયમ છે એટલું જ અહીંયા પરત નુકસાન પણ સેમ એ જ રકમ આવે. ઓકે, તો તમે હવે જો ઉધાર જમાનો બંનેનો તાળો મળી ગયો જોઈએ તો મળી ગયો કે નહીં? આ ઉધારમાં ત્રેવીસ લાખ અને જમામાં ત્રેવીસ લાખ. તમે કરવું હોય તો કરી જુઓ. આ બંનેનું ટોટલ, તો બંનેનું ટોટલ કેટલું થાય? એકવીસ અને બે ત્રેવીસ લાખ. આ ત્રણે ત્રણનું ટોટલ કરી જુઓ કેટલું થાય? વીસ ને કે એકવીસ બાય ત્રેવીસ લાખ. ભગવાને બે બે પગ આપ્યા આપણે, બે ટોટિયા આલ્યા, એક ડાબો પગ ને જમણો પગ, ઉધાર પગ ને જમા પગ, ઉધાર જમા બે પગ હરખે હરખા હોવા જોઈએ. સરખા થઈ ગયા એટલે મને દાખલો સાચો. અરે વાહ જયપાલ ગટ્ટુ, સરસ સરસ. જો એ કેવું સરસ તમને જયપાલ ગટ્ટુએ બતાવ્યું કે આ બેના ટોટલ કરવાના, સમજો તારે પછી યાર. નહીં જયપાલ સરસ. એ ક્યાં ગયું? અબ આગે કી વાત કરતે हैं. આ ડિબેન્ચરના પૈસા પાછા ક્યારે આપવાના છે? એકત્રીસ પાંચ બાવીસ ના રોજ પાછા આલવાના છે. ક્યારે પાછા આપવાના છે? એકત્રીસ પાંચ બાવીસ ના રોજ પૈસા પાછા આપવાના છે. ચલો એકત્રીસ પાંચ બાવીસ પૈસા પાછા આપીએ. એકત્રીસ પાંચ બાવીસ, એકત્રીસ પાંચ બાવીસ લખી નાખીએ. એકત્રીસ એ ભાઈ પાંચ બાવીસ. હવે આમાં વસ્તુ શું થાય? નવ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડરિયા ખાતે જમા. ટૂંકમાં ટૂંકમાં વાત કરીએ તો આજે કહેવાય ને કે એ આ બંને, એ આ બંને ડિબેન્ચર અને ડિબેન્ચર પરત પ્રીમિયમ, આ બે જે જમા છે ભાઈ, આ વીસ લાખ અને બે લાખ બે જમા છે, એને ઉધાર કરી નાખવાનું. સાહેબ એ તો તમને આવડે છે, જો અહીંયા કરીએ આપણે. ઓકે, અને આ બંનેનું ટોટલ બોલો, ડિબેન્ચર હોલ્ડરિયા ખાતે જમા કેટલા કરું? હોલ્ડરિયો જમા કેટલા?
બાવીસ લાખ.
હમ બાવીસ લાખ, બરોબર. તો સમજમાં આવ્યું છે યસ ઓર નો? સહેલું છે. જો જો ફરીથી સમજાવજો, આ દેખાય આ વીસ લાખ અહીંયા, એ દો લાખ અહીંયા, બરોબર. એટલે કે ડિબેન આ જે કહેવાય ને આ ડિબેન્ચર અને પરત પ્રીમિયમ, આ બે જે જમા હોય એ બંને અહીંયા ઉધાર કરી નાખવાનું છે. તે હોલ્ડરીઓ જમા અને હોલ્ડર બેંક. હવે શું આવે? ડિબેન્ચર હોલ્ડરીઓ ઉધાર અને બેંક જમા. તારીખ એની એ જ એકત્રીસ પાંચ. ચલો मैं तो यहाँ से कॉपी मार देता हूँ, control C control V. Okay, રકમ હોય કોપી માર દેવાની. આ ડિબેન્ચર હોલ્ડરીઓ બાવીસ લાખ જમા હતો, ચલો તારે હોલ્ડરીઓ બાવીસ લાખ ઉધાર અને અહીંયા તે બેંક ખાતે જમા બાવીસ લાખ. ટોટલ ઓટોમેટિક થઈ ગયું કારણ કે એક્સેલ હે, પહેલાથી ફોર્મ્યુલા મૂકેલી છે એટલે ઓટોમેટિક ટોટલ પણ થઈ ગયું અને બાજુનું સરખું થવું જોઈએ, સરખું થઈ ગયું. ના દાખલા સહી. તો ચલો કોઈ પ્રશ્ન હોય તો કહો, કોઈ પ્રશ્ન ખરો કે કઈ રકમ કેવી રીતે આવી સાહેબ ન ખબર પડી, તો એવો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કહો, તો આપણે એ પ્રશ્ન તમને સમજાવીએ.
સર, આ બીજી આમ નોંધ ને એકવાર ફરી વાર સમજાવો ને. ત્રીજી ખબર પડી કે કઈ રીતે આવી.
કઈ બીજી આમ હા ચલો બીજી આમનોંધ, બીજી આમનોંધ તમને સમજાવીએ.
બીજી બીજી પેલી ચાર આમ નોંધ ને એ રીતે.
જો બીજી આમનોંધમાં એવું છે કે સૌથી પહેલા તો આ ડિબેન્ચર અરજીને મંજૂરી જમા હતા એકવીસ લાખ, ચલો સૌથી પહેલા એને ઉધાર કરી દેવાના, આટલે સુધી તો પ્રોબ્લેમ નહીં. ઓકે, હવે વસ્તુ કરીએ આ ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન. જેટલું આ પરત પ્રીમિયમ હોય એટલું જ બહાર પાડતા થયેલું નુકસાન હોય. પરત પ્રીમિયમ એટલે ડિબેન્ચર કેટલા રૂપિયામાં પાછા આપવાના છે? તો આપણે અહીંયા આવી જાઓ, ડિબેન્ચર પાછા આપવાના છે બસો વીસ રૂપિયાએ. કેટલાએ? બસો વીસ રૂપિયાએ પાછા આપવાના છે. હવે બસો ની વસ્તુ તમે બસો વીસ માં પાછી આપો તો એ તમારે થયું કહેવાય નુકસાન, બરોબર? કહેતા હોય તો જો ફરીથી આપણે આ શું કહેવાય, જો ભૂસી નાખીએ ને ફરી સમજાવીએ.
ઓકે, ફરી દોરીને જો, ડિબેન્ચર હતો બસો નો, પરત કર્યા કેટલા? પરત કર્યા બસો વીસ. બસો નો ડિબેન્ચર બસો વીસ માં પરત કર્યો તો તફાવત વીસ રૂપિયા એ થઈ ગયું પરત પ્રીમિયમ. તો પરત પ્રીમિયમ જેટલું પરત પ્રીમિયમ એટલું જ બહાર પાડતા થયેલું નુકસાન કહેવાય. ઓકે, તો અહીંયા આવો અને અહીંયા તમે જુઓ તો પરત પ્રીમિયમ, ચાર્જિંગ મૂકને, બેટરી નથી લેપટોપમાં, બેટરી નથી. પરત પ્રીમિયમ તો અહીંયા જેટલું આજે પરત પ્રીમિયમ હતું ને કે ભાઈ દસ હજાર ગુણ્યા વીસ રૂપિયા પરત પ્રીમિયમ એટલે કે બે લાખ, અને એટલા જ બે લાખ રૂપિયા અહીંયા ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર્યા. જો આ બંને રકમ હંમેશા સરખી હોય, આ બહાર પાડતા થયેલું નુકસાન અને આ પરત પ્રીમિયમ, આ બંને હંમેશા સરખી રકમ જ હોય અને સરખી જ લખવાની હોય. ઓકે, એટલે અત્યાર સુધીમાં આટલાનો હિસાબ આપણે આ પૂરો થઈ ગયો. હવે વાત કરીએ આપણે આ બેની કે આ કેવી રીતે આયા અને આ કેવી રીતે આયા એ. તો ડિબેન્ચર કેટલાય બહાર પાડ્યા છે? ઓકે, અહીંયા તમે જોઈ લો, ડિબેન્ચર પાંચ ટકાના પ્રીમિયમથી બહાર પાડ્યા હતા. એ આ અહીંયા પાંચ ટકાના પ્રીમિયમથી બહાર પાડ્યા હતા. તો પાંચ ટકા પ્રીમિયમ એટલે કોનું? બસો ગુણ્યા પાંચ કેલ્ક્યુલેટરમાં કરો તો દસ રૂપિયા પ્રીમિયમથી બહાર પાડ્યા. માટે આ દસ હજાર ગુણ્યા આ દસ એટલે એક લાખ રૂપિયા ડિબેન્ચર પ્રીમિયમ ના થયા. તો આ એક લાખ અહીંયા લખ્યા તમે આ ડિબેન્ચર પ્રીમિયમના, ભૈયા એક લાખ થયા ડિબેન્ચર પ્રીમિયમના, અને આ દસ હજાર ગુણ્યા બસો તો વીસ લાખ રૂપિયા થયા આના. આ રીતે કરવાનું હતું, કારણ કે બસો ને એક ડિબેન્ચર હતો એટલે આ મૂળ કિંમત લખી. પછી તો તમને ખ્યાલ જ છે કે આ ડિબેન્ચર ઉધાર પરત પ્રીમિયમ ઉધાર તે હોલ્ડરીઓ, કે આ ડિબેન્ચર અને પરત પ્રીમિયમ ઉધાર તે હોલ્ડરીઓ અને હોલ્ડરીઓ તે બેંક, હોલ્ડરીઓ તે બેંક. તો આ રીતે કરવાનું છે. ઓન એન એવરેજ દરેક દાખલામાં જો આ છેલ્લી બે આમનો જે કહેવાય ને મુખ્યત્વે ઘણા બધામાં, આ તો કોમન બધામાં આમ નોંધ આવશે છેલ્લી ડિબેન્ચર હોલ્ડર ખાતે બેંક આ બધામાં આવશે અને આ ઓલમોસ્ટ બધામાં આવશે. આ જે વચ્ચેની આ બે આમ નોંધ કહેવાય ને આમાં ચેન્જીસ થવાના થોડા ઘણા, પણ આ બંને ઓલવેઝ આ કુંડાળા કર્યા એ સેમ આવતી હોય છે. ચલો હવે આને પૂર્ણાહુતિ કરીએ.